મોજડી કરવાની હે મોજડી.
મેળાની કમ્પ્લીટ તૈયારી ચાલુ કરી નાખી છે વરાણામાં. તો આજે આપણે ચેક કરવા જઈએ છે કેવી તૈયારી ચાલુ છે. લગભગ આજથી પાંચ દાડામાં મેળો છે. જો ગોઠવણીઓ સડગોળો બડગોળો ગોઠવાઈ ગઈ છે. આ બાજુ મોતગો બનાવેલો છે તમારો મોતગો મોતગો હોય જે હોય. આ જો આ બાજુ આપણે ભાઈ રિક્ષા લઈને ગયા છે. કોણ અમારે રિક્ષાના ડ્રાઈવર છે પ્રકાશ કુમાર. જય માં ખોડિયાર. એમનું મંદિર તમને બતાવી દઉં. સામે ધજા દેખાય ખોડિયારમાંનું મંદિર છે. અત્યારથી ચાલુ થઈ ગયું છે.
આ રમકડા વાળી જતું હમણાં રમકડા.
દુકાન. હા, રમકડો રમેકડો
ક્યાં ક્યાં
સેલ બેલ ગોઠવાઈ જ ગયા છે કોણ. આમ તો ગોઠવણી અત્યારથી ચાલુ થઈ ગઈ છે, પણ જે એકમ હોય ને એકમ કહેવાય છે કે એકમથી બધું વેચવાનું ચાલુ કરે છે. આપણે ફરી રહ્યા વરાણા ગામમાં. મોટા ભાગની દુકાનો લગાઈ ગઈ છે ને હજુ આ જો સામાન પડ્યો છે એટલે મૂળ લગાશે ખરી. કોને
જેસીબી નો ડોર છે.
કામકાજ ચાલુ છે.
એટલે આ નવું આવ્યું.
ચિયું હા, નવી નવી ગાડીઓ આવી છે.
આ બધું
જેસીબી થી કામકાજ ચાલુ. આ વખતે ઘણી બધી સડગોળો અને મગરો આયા છે. એ વખતે મેળામાં ઓછી સડગોળો હતી કોણ, પણ આ વખતે લગભગ સો સાત સડગોળો છે.
નાસ્તાનું બને.
આ શું બનેલું છે? નાસ્તા હાઉસ. પબ્લિક તો અત્યારથી આવવા માંડી છે. આ જો સડગોળો ની તો બહુ આમ તમારે ચકડે કહેવાય ને કે ખૂબ બધો મેળો લાગી ગયો સડગોળો ને એકલો ના. આ બાઇક જોવો તમે ખાલી, પલ્સર બાઇક ડાલામાં નાલામાં સામાન ભરી ભરીને લાવ્યો છે. બરોબર ભાઈ રિક્ષામાં બેઠા અમે અત્યારે.